પ્રકરણ નવ, કેટલા વખત. ચાલો પ્રશ્ન એક આપણે જોઈએ. ઉદાહરણ મુજબ આપણે કરવાનું છે. એ ત્રણ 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 એટલે ત્રણ ચોક બાર, પછી ચાર તેરી બાર. એક જોડીમાં પાંચ ફૂલ છે એટલે પાંચ વત્તા પાંચ બરાબર દસ, અને બે જોડી છે એટલે કે બે ગુણ્યા પાંચ, બે પંચા દસ. ચાલો એક પેરમાં સાત રમકડા છે, સાત વત્તા સાત ચૌદ, અને બે પેર છે એટલે બે ગુણ્યા સાત, બે સત્તા ચૌદ. ચાલો એના પછી કમળના ફૂલ, એક પેરમાં ચાર છે એટલે કે ચાર છ ચોવીસ, છ ચોક ચોવીસ. ચાલો પેન્સિલ છે એ આઠ છે એટલે કે અને ટોટલ જૂથ ત્રણ છે એટલે ત્રણ અઠ્ઠા ચોવીસ. ચાલો પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ ગુણાકાર કરો. એક બે ત્રણ અને ચાર, ચાર વાર ત્રણ આપેલા છે, પાંચ વાર છ, ત્રણ વાર ચાર, છ વાર નવ, ચાર વાર સાત, સાત વાર પાંચ, બે વાર આઠ, પછી નવ વાર બે આપેલા છે અને ચાર વાર એક અને ઝીરો છે એ ત્રણ વાર આપેલો છે. ચાલો પછી ખાલી જગ્યા તમારે પૂરવાની છે કે બે વત્તા બે વત્તા બે વત્તા બે બરાબર કેટલા થાય? તો કે આઠ. એટલે અહીંયા ગુણાકારનો છે એ બે કેટલા ચોક આઠ થાય? તો કે ચાર દુ આઠ, પછી ત્રણ ગુણ્યા પાંચ, પછી પાંચ અને સાત, છ અને બે, સાત ગુણ્યા આઠ, ત્રણ ગુણ્યા એક, આઠ ગુણ્યા ત્રણ, નવ ગુણ્યા છ, પાંચ ગુણ્યા ઝીરો અને બે ગુણ્યા નવ. ચલો એવા જ તમારે જોડકા જોડવાના છે કે એક બે ત્રણ અને ચાર એટલે કે ચાર વાર પાંચ, તો ચાર વાર પાંચ ક્યાં છે? ચાર ગુણ્યા પાંચ. એવી રીતે તમારે બીજું, ત્રીજું અને છ સુધી જોડકા જોડવાના છે. ચાલો છ દુ બાર, સાત તેરી એકવીસ, ત્રણ નવા સત્યાવીસ, બે પંચા દસ, ચાર અઠ્ઠા બત્રીસ, પાંચ એકા પાંચ. ચાલો એના પછી ટપકાને સમજો, કેટલી વખત છે, કુલ કેટલા ટપકા છે, વાંચો અને બોલવાનું રહેશે. ચાલો ઘડિયાની આધારે બે એકા બે, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવા અઢાર અને બે દાન વીસ. ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ. ચાલો ઘડિયાની આધારે તમારે ઢીંગલીમાં છે એ ખાલી સ્થાનો પૂરવાના રહેશે. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેર નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ અને ત્રણ દાન ત્રીસ. ચાલો પછી જોડકા જોડવાના છે. બે અઠ્ઠા સોળ, બે સત્તા ચૌદ, બે છક બાર અને ત્રણ નવ્વા સત્યાવીસ. એવી જ રીતના ત્રણ અઠ્ઠા ચોવીસ, પછી બે પંચા દસ અને ત્રણ પંચા પંદર. ઘડિયાળને આધારે જવાબ લખો. સાયકલના પૈડા અહીંયા બે છે એટલે ત્રણ સાયકલના પૈડા કેટલા? તો કે ત્રણ ગુણ્યા બે છ. ચાલો એના પછી સસલા છે, પાંચ સસલાના કાન કેટલા? એક સસલાને બે કાન છે એટલે પાંચ દુ દસ.
એક બરણીમાં છે એ બે માછલી છે, તો બે, એક બરણીમાં બે માછલી તો પાંચ બરણીમાં પાંચ દુ દસ. એક બાળકને બે પગ છે તો છ બાળકોના છ દુ બાર. ચાલો, એના પછી ઘડિયાને આધારે તમારે સૂચના મુજબ છે એ રંગ પૂરવાના છે. તો કે એકથી દસ સુધીના અંકો હોય એમાં તમારે છે એ વાદળી રંગ પૂરવાનો છે. અગિયારથી વીસ જેનો જવાબ આવતો હોય તેમાં તમારે લીલો રંગ પૂરવાનો છે. એવી રીતના તમારે ક્રમશઃ પાછળ પણ બે આપેલા છે અને પતંગિયામાં રંગબેરંગી રંગ પૂરવાના છે સૂચના પ્રમાણે. ચાલો, એના પછી ખાલી જગ્યા પૂરવાની છે. ચાર તેરી બાર, ચાર છ ચોવીસ અને છ ચોક ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ અને સાત ચોક પણ અઠ્યાવીસ. અહીંયા પાંચ બે, અહીંયા પાંચ નવા પિસ્તાલીસ, આઠ ચાર એક અને ચાર. ચાર ઘડિયાળને આધારે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ચાર નવા છત્રીસ, ચાર પંચા વીસ, ચાર તરી બાર, એક સત્તા સાત, પાંચ સત્તા પાંત્રીસ, બે અઠ્ઠા સોળ, પાંચ ચોક વીસ, બે નવા અઢાર, ત્રણ દુ છ, ત્રણ છ અઢાર, બે એકા બે, પાંચ અઠ્ઠા ચાલીસ. ચાલો, એના પછી ઘડિયાળને આધારે જોડકા. પાંચ ચાર સત્તા અઠ્યાવીસ, પાંચ ચોક વીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, બે છક બાર, એક નવ્વા નવ, પાંચ તેરી પંદર, પછી ત્રણ દુ છ, પછી ચાર નવ્વા છત્રીસ, બે અઠ્ઠા સોળ, એક પંચા પાંચ. ચાલો, ઘડિયાળને આધારે ફરીવાર જવાબ લખવાના છે. ચાર ગાયોના પગ કેટલા? એક ગાયના ચાર, તો ચારના ચોકે ચોકે સોળ. ત્રણ ભેંસના શિંગડા, ત્રણ દુ છ. પાંચ બકરીના કાન, પાંચ દુ દસ. ચાર બિલાડીની પૂંછડી, તો કે ચાર એકા ચાર. બે માણસના હાથ, બે બે દુ ચાર અને પાંચ હાથીની સૂંઢ, પાંચ એકા પાંચ. ચાલો, એના પછી છ ચોક ચોવીસ અને સાત નવા ત્રેસઠ. અહીં પાંચ દસ સાત છ ત્રણ છ પાંચ અને આઠ. ચાલો, એના પછી ઘડિયાળની આધારે જવાબો. છ અઠ્ઠા અડતાલીસ, સાત પંચા પાંત્રીસ, આઠ દુ સોળ, નવ નવ્વા એક્યાસી, દસ તેરી ત્રીસ, આઠ છ અડતાલીસ, દસ સત્તા સિત્તેર, છ પંચા ત્રીસ, સાત દુ ચૌદ, આઠ નવા બોતેર, સત્તર સત્ય ઓગણપચાસ, નવ ચોક છત્રીસ. ચાલો, ઘડિયાળને આધારે જોડકા. છ અઠ્ઠા અડતાલીસ, સાત નવા ત્રેસઠ, નવ છ ચોપન, દસ નવા નેવું, નવ અઠ્ઠા બોતેર, દસ એકા દસ, આઠ તેરી ચોવીસ, છ દુ બાર, નવ ચોક છત્રીસ અને આઠ પંચા ચાલીસ. ચાલો, એના પછી ફરીવાર છે એ તમારે ઘડિયાળને આધારે જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, આઠ રિક્ષાના પૈડા એટલે કે આઠ, એક રિક્ષાને ત્રણ પૈડા હોય એટલે આઠ તેરી ચોવીસ. દસ બસના પૈડા ચાલીસ, છ હાથીની સૂંઢ છ, નવ ગાયના શિંગડા અઢાર, સાત માણસના પગ ચૌદ, દસ બાળકોના હાથ વીસ. ચાલો, ઘડિયાળને આધારે સાચો અંક તમારે લખવાનો છે.
બે પંચા દસ, દસ એકા દસ, પાંચ દુ દસ, ચાર તેરી બાર, ત્રણ ચોક બાર અને બે છક બાર. ચાલો, નીચે પણ આપેલું છે. પાંચ ચોક વીસ, દસ દુ વીસ, ચાર પંચા વીસ અને બે દાન વીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ચાર છક ચોવીસ, છ ચોક ચોવીસ, આઠ તેરી ચોવીસ. ચાલો, નીચેના દાખલા ગણો. એક ખોખામાં દસ પેન્સિલ છે, તો પાંચ ખોખામાં કેટલી? દસ પંચા પચાસ પેન્સિલ. એક વર્ગખંડમાં નવ પાટલીઓ છે, તો સાત વર્ગખંડમાં કેટલી? નવ સત્તા ત્રેસઠ પાટલીઓ. એક થપ્પીમાં ચાર પુસ્તકો છે, તો આઠ થપ્પીમાં તો ચાર અઠ્ઠા બત્રીસ. એક સફરજનના પાંચ રૂપિયા છે, તો છ સફરજનના પાંચ છ ત્રીસ. એક બાળકો એક બાળકને બે ચીકુ આપીએ તો નવ બાળકને બે નવા અઢાર ચીકુ. એક મોટરસાયકલમાં પાંચ માણસો બેસી શકે તો સાત મોટરસાયકલમાં કેટલા? પાંચ સત્તા પાંત્રીસ માણસો. એક પતંગના દસ રૂપિયા હોય તો આઠ પતંગના દસ અઠ્ઠા એંશી. એક રબરના ત્રણ રૂપિયા હોય તો સાત રબરના ત્રણ સત્તા એકવીસ. એક ટોપલીમાં ચાર તરબૂચ સમાય તો છ ટોપલીમાં ચાર છ ચોવીસ તરબૂચ. એક બોક્સમાં એક બોક્સમાં દિવાસળીની દસ પેટી હોય તો નવ બોક્સમાં દસ નવા નેવું પેટી. પાર્કિંગની એક હરોળમાં નવ બાઇક મૂકી શકાય, આવી આઠ હરોળમાં તો કે આઠ છ અડતાલીસ. એક માળા બનાવવા નવ મણકાનો ઉપયોગ થાય તો પાંચ માળા બનાવવા નવ પંચા પિસ્તાલીસ મણકા. ચાલો, એકવીસમો પ્રશ્ન, ગુણાકાર કરો. ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, બે તેરી છ અને બે એકા બે, છ એકા છ, છ દુ બાર, ચાર દુ આઠ, ચાર દુ આઠ, પાંચ એકા પાંચ, પાંચ તેરી પંદર, ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ. એવી રીતના એકસો છવ્વીસ, છ્યાસી, અઠ્યાસી, એકસો છ્યાસી, બસો આઠ, અડતાલીસ, એકસો અઠ્યાવીસ, એકસો આઠ, બસો સોળ, એકસો અડતાલીસ, એકસો અડસઠ, એકસો વીસ, બસો ચાર, બસો અડતાલીસ, બસો ઓગણીસ, ત્રણસો અડસઠ, ચારસો વીસ, બસો ઓગણપચાસ, ચારસો છેતાલીસ, ચારસો પચાસ અને બસો ઓગણએંશી જવાબ આવશે. ચાલો, એના પછી વદ્દીવાળા ગુણાકાર. ત્રણ પંચા પંદરનો પાંચડો, વધી પડી એક, ત્રણ તેરી નવ ને એક દસ, ચાર છ ચોવીસનો ચોકડો, વધી પડી બે, ચોકે ચોકે સોળ ને બે અઢાર, પાંચ સત્તા પાંત્રીસનો પાંચડો, વધી પડી ત્રણ, પચો પચો પચીસ ને ત્રણ અઠ્યાવીસ, છ અઠ્ઠા અડતાલીસનો આઠડો, વધી પડી ચાર, છ તેરી અઢારમાં ચાર નાખો તો બાવીસ. એવી રીતના આનો જવાબ બસો ને વીસ, એક્યાસી, એકસો ચુમ્માલીસ. ચાલો ગણીએ. પાંચ સત્તા પાંત્રીસનો પાંચડો, વધી પડી ત્રણ, પાંચ ચોક વીસ, વીસ ને ત્રણ કેટલા થાય? તો કે ત્રેવીસ. પછી આનો ચારસો આઠ, પાંચસો અગિયાર, પાંચસો ઓગણચાલીસ, છસો બોતેર, છસો બે, પાંચસો બાવન, આઠસો તોતેર, એકસો અડતાલીસ, બસો પચીસ, ત્રણસો છત્રીસ, ત્રણસો પચીસ, ત્રણસો અઠ્યોતેર, પાંચસો ચાર, પછી આઠસો ને બ્યાસી, પાંચસો ને બ્યાસી, ચારસો પંદર, બસો છન્નું, બસો ચોસઠ, પાંચસો બાર, છસો પંચોતેર, પાંચસો બાવીસ, છસો પાંસઠ, ચારસો ચુમ્માલીસ, સોરી સાતસો ચુમ્માલીસ, સાતસો ત્યાસી, બસો અઠ્યાસી, છસો સોળ અને ત્રણસો ને પાંત્રીસ.
ચાલો, સાદા અને વદીવાળા ગુણાકાર જોયા બાદ હવે ઉદાહરણ મુજબ આપણે ગુણાકાર કરીએ. તો કે અહીંયા પચાસ ત્રેપન છે તો પચાસ વત્તા ત્રણ અને બેનો ગુણાકાર થઈને પચાસનો ગુણાકાર બે સાથે એટલે સો અને ત્રણનો ગુણાકાર બે સાથે એટલે ત્રણ દુ છ, પછી બંનેનો સરવાળો. એવી જ રીતે આપણે પાસઠ ગુણ્યા સાત, પાસઠને છૂટા પાડીએ તો સાઠ વત્તા પાંચ અને સાતને એમને રહેવા દઈએ. હવે આ બંનેનો ગુણાકાર કરીએ, સાઠ અને સાતનો, એટલે કે છ સત્તા બેતાલીસ અને પાછળ જીરો મૂકીએ અને પાંચ પાંચ સત્તા પાંત્રીસ. હવે બંનેનો સરવાળો કરીએ એટલે કે ચારસો ને પંચાવન. એ રીતે અઠ્ઠાણું ગુણ્યા ચાર, અઠ્ઠાણુંને છૂટા પડે નેવું વત્તા આઠ, ચાર એમનેમ રાખીએ, નેવું અને ચારનો ગુણાકાર કરીએ તો નવ ચોક છત્રીસ એટલે ત્રણસો સાઠ વત્તા બત્રીસ, પછી બંનેનો સરવાળો કરવાનો. આ જોઈએ આપણે સિત્તેર વત્તા બે ગુણ્યા આઠ, હવે સાત અઠ્ઠા કેટલા થાય તો કે છપ્પન વત્તા બે અઠ્ઠા સોળ. ચાલો, આ બંનેનો સરવાળો કર્યો તો છ ઝીરો એટલે છ, છમાં એક નાખો તો સાત અને પાંચના પાંચ એમને પાંચસો ને છોતેર. ચાલો, એવી રીતે આનો ત્રણસો ને બાવીસ, એકસો સાઠ, બસો ને ચોવીસ, બસો અઠ્ઠાવન, છસો ને ત્રીસ. અહીંયા જીરો છે એટલે એનો વેલ્યુ આપણે કરશું નહીં કાઉન્ટ, અને આઠસો ને એક. ચાલો, બસો અઠ્યાસી, બસો અઠ્યાસી અને ચારસો ને બે. ચાલો, હવે વ્યાવહારિક દાખલા ગણવાના છે. એક બેટના પંચ્યાસી રૂપિયા હોય તો સાત બેટના પંચ્યાસી ગુણ્યા સાત, સાત પંચા પાંત્રીસ, પાંચ વધી પડી ત્રણ, સાત અઠ્ઠા છપ્પન ગુણ્યા છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ, ઓગણસાઠ એટલે પાંચસો ને પંચાણું રૂપિયા થાય. ચાલો, એક હારમાં ચોસઠ ફૂલ હોય તો નવ હારમાં ચોસઠ ગુણ્યા નવ કર્યો તો પાંચસો ને છોતેર ફૂલ. ચાલો, એક પેકેટમાં બેતાલીસ ગોળીઓ તો આઠ પેકેટમાં બેતાલીસ ગુણ્યા આઠ આપણે કરીએ એટલે ત્રણસો ને છત્રીસ ગોળીઓ. એક ડબ્બામાં પંદર લીટર તેલ સમાય તો છ ડબ્બામાં પંદર છ નેવું લીટર સમાય. એક ખોખામાં છત્રીસ કેરી હોય તો પાંચ ખોખામાં છત્રીસ ગુણ્યા પાંચ બરાબર એકસો સિત્તેર કેરી. એક પુસ્તકમાં સત્તાણું પાના છે, બે પુસ્તકમાં સત્તાણું ગુણ્યા બે બરાબર એકસો ચોરાણું પાના. ચાલો, એના પછી તમારે સમજીને વાંચવાનું છે. ચાલો, નીચે બે રકમવાળા આપણે ગુણાકાર કરીશું. સૌથી પહેલાં બે રકમ હોય ત્યારે ઝીરો મૂકીએ. એક ચોક ચાર, એક દુ બે, બે ચોક આઠ, બે દુ ચાર, પછી આ બંનેનો સરવાળો બસો ને અઠ્યાસી. ચાલો, બીજો દાખલો જોઈએ. પહેલાં ઝીરો મૂકી દઈએ. બે સત્તા ચૌદનો ચોકડો, વધી પડી એક, બે એકા બે અને બેમાં એક નાખો તો ત્રણ, પછી એક સત્તા સાત અને એક એકા એક. હવે આ બંનેનો સરવાળો કરીએ તો ત્રણસો ને સત્તાવન, ત્રણસો ને આડત્રીસ, ત્રણસો ચાર, પાંચસો છેતાલીસ, બસો નવ્વાણું, એક હજાર છપ્પન, પાંચસો ને દસ, ત્રેવીસો બાવીસ, બત્રીસો અડસઠ, એક હજાર અડતાલીસ, અગિયારસો ચુમ્માલીસ, છસો બાર, એક હજાર પાંત્રીસ, અઢારસો પંચાવન, સોળસો પિસ્તાલીસ, ત્રણ હજાર આઠ, અગિયારસો બે, છવ્વીસો બાવીસ, ઓગણપચાસસો બાણું, સડસઠસો ચોસઠ, છેતાલીસો પચાસ, બાસઠસો ચોસઠ, ચોવીસ એંસી, એક હજાર આઠ, છવ્વીસો બાવન, સાડત્રીસો બાવન, ચોત્રીસો છપ્પન, ચોત્રીસો બે અને છવ્વીસો અડસઠ.
ચલો ફરીવાર આપણે ઉદાહરણ મુજબ ગુણાકાર કરવાના છે. બોતેર છે તેને છૂટા પાડીએ સિત્તેર વત્તા બે, પંદરને છૂટા પાડીએ દસ વત્તા પાંચ. એકવાર સિત્તેરનો દસ સાથે, એકવાર સિત્તેરનો પાંચ સાથે ગુણાકાર, પછી બેનો દસ સાથે અને બેનો પાંચ સાથે, પછી બધાનો સરવાળો કરવાનો એટલે એક હજાર ને એંશી. ચાલો આપણે દાખલો જોઈએ. તેતાલીસને છૂટા પાડીએ તો ચાલીસ વત્તા ત્રણ, ચોવીસને છૂટા પાડીએ તો વીસ વત્તા ચાર, ચાલીસનો વીસ સાથે ચાલીસ ગુણ્યા વીસ બરાબર આઠસો, ચાલીસનો ચાર સાથે ચાલીસ ગુણ્યા ચાર બરાબર એકસો ને સાઠ અને ત્રણનો વીસ સાથે સાઠ અને ત્રણનો ચાર સાથે બાર, આ બધાનો સરવાળો એક હજાર બત્રીસ. સાતસો એંશી, એકવીસો અઠ્ઠાવન, આઠસો ચોસઠ, સાતસો ને છપ્પન, તેરસો ને પચાસ, બાવીસો છ, ચૌદસો બ્યાસી. ચાલો એના પછી વ્યાવહારિક દાખલા આપેલા છે કે એક બોલપેનની કિંમત પચીસ હોય તો ઓગણીસ બોલપેનની કિંમત કેટલી? પચીસ ગુણ્યા ઓગણીસ. પહેલાં ઝીરો મૂકીએ, એક પંચા પાંચ, એક દુ બે, નવ પંચા પિસ્તાલીસનો પાછો વધી પડી ચાર, નવ દુ અઢાર, અઢારમાં ચાર નાખો તો બાવીસ. આ બંનેનો સરવાળો ચારસો ને પંચોતેર રૂપિયા થાય. એક તરબૂચની કિંમત સાડત્રીસ રૂપિયા હોય તો બેતાલીસ તરબૂચની કિંમત, બંનેનો ગુણાકાર કરીએ પંદરસો ને ચોપન. ચાલો એક દુકાનમાં સંજયે રૂપિયા પિસ્તાલીસના અઠ્ઠાવન પુસ્તકો લીધા તો કેટલા રૂપિયા ચૂકવ્યા? પિસ્તાલીસ ગુણ્યા અઠ્ઠાવન, છવ્વીસો ને દસ. એક ડબ્બામાં પંદર લીટર તેલ સમાય તો પચીસ ડબ્બામાં પંદર ગુણ્યા પચીસ એટલે ત્રણસો ને પંચોતેર લીટર. એક ખોખામાં બત્રીસ કેરીઓ છે તો બત્રીસ ખોખામાં બત્રીસ ગુણ્યા બત્રીસ નવસો ને એક હજાર ને ચોવીસ કેરી સમાય. ચાલો ઘડિયાળને આધારે ત્રણ ત્રણ પગલાંનો કૂદકો મારીને ખાલી સ્થાન પૂરા કરવા, તો તેર તેરી ઓગણચાલીસ ચૌદ આપેલા જેટલા છે ખાલી સ્થાનનો માઇલસ્ટોન છે એ બધા પૂરા કરીને તમારે અહીંયા જે છે ત્રણ દુ છ, નવ, બાર, પંદર, અઢાર, ત્રણ ત્રણ કૂદકા લગાવીને અથવા તમે ઉપર ગોળ પણ કરી શકો. એક તેરી ત્રણ, પાંચ તેરી પંદર જેટલા ખાનો છે એને ત્રણ વડે ગુણાકાર કરીને જવાબ લખવાના છે. એવી રીતના નીચે છે એને ચાર વડે કૂદકો મારવાનો છે, એટલે કે ચાર ચાર ખાના, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેર બાર, ચોકે ચોક સોળ, ચાર પંચા વીસ, એવી ક્રમશઃ ચાર ચાર ઉમેરતા જવાના અને ખાલી માઇલસ્ટોન છે એમાં એનો જવાબ સાચો લખવાનો છે. ચાલો ગૃહ કાર્ય કરીએ. ચાલો એક બે અને ત્રણ, ત્રણ પાસાની બે હાર એટલે કે બે ગુણ્યા ત્રણ. ચાલો એક બે ત્રણ ચાર, ચાર ઢીંગલીની ત્રણ હાર એટલે કે ત્રણ ચોક ત્રણ ચોક બાર. ચાલો એના પછી બોલ આપેલા છે તો બોલમાં છે એ બે બોલની બે હાર એટલે બે ગુણ્યા બે. ચાલો એના પછી ફુગ્ગા આપેલા છે તો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ફુગ્ગાની એક બે ત્રણ ને ચાર લાઈન એટલે કે ચાર ગુણ્યા પાંચ. નીચે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, દસની એક હાર એટલે એક ગુણ્યા દસ સાચો જવાબ આવશે. ઘડિયાળની આધારે તમારે જોડકા પૂરવાના છે. સૌપ્રથમ આપણે ચાર સાથે ગુણાકાર કરીશું. બે ચોક આઠ, ચોકે ચોકે સોળ, છ ચોક ચોવીસ, આઠ ચોક બત્રીસ અને દસ ચોક ચાલીસ. હવે પાંચ સાથે ત્રણ પંચા પંદર, સાત પંચા પાંત્રીસ, નવ પંચા પિસ્તાળીસ, પચો પચો પચીસ અને આઠ પંચા ચાલીસ.
ચાલો, એના પછી આઠ સાથે કરવાનો છે. એક અઠ્ઠા આઠ, ત્રણ અઠ્ઠા ત્રણ અઠ્ઠા ચોવીસ, પછી નવ અઠ્ઠા બોતેર, સાત અઠ્ઠા છપ્પન અને અઠ્યો અઠ્યો ચોસઠ. એવી રીતે નીચે નવ સાથે કરીશું. ત્રણ નવ્વા સત્યાવીસ, પાંચ નવ્વા પિસ્તાલીસ, છ નવા ચોપન, આઠ નવું બોતેર અને નેવે નેવે એક્યાસી. બે દાન વીસ, સાત દાન સિત્તેર, ચાર દાન ચાલીસ, એક દાન દસ, દસ દાન. ચાલો, હવે છ સાથે ચાર છ ચોવીસ, દસ છ સાઠ, પાંચ છ ત્રીસ, પાંચ ત્રણ છ અઢાર અને સાત છ બેતાલીસ. ચાલો, એના પછી ઘડિયાને આધારે તમારે ખાલી સ્થાનો છે એ પૂરા કરવાના છે. અહીંયા ગુણાકારની નિશાની કરેલી છે. બે તેરી છ, બે પંચા દસ, બે અઠ્ઠા સોળ, એવી રીતના આપણે ચાર તેરી બાર, ચાર પંચા વીસ, એવી રીતના આખું તમારે કોષ્ટક છે એ પૂર્ણ કરવાનું રહેશે. ચાલો, ઘડિયાને આધારે તમારે ખાલી સ્થાન પૂરા કરવાના છે. એક ઉદાહરણ આપેલું છે. ચૌદ કોના કોના ઘડિયામાં? બે સત્તા ચૌદ, સાત દુ ચૌદ, ચૌદ એકા ચૌદ. ત્રીસ કોના ઘડિયામાં આવે? છ પંચા ત્રીસ, પાંચ છ ત્રીસ, દસ તેરી ત્રીસ ને ત્રણ દાન ત્રીસ. અઢાર, ત્રણ છ અઢાર, છ તેરી અઢાર, નવ દુ અઢાર ને બે નવ અઢાર, પાંત્રીસ, સાત પંચા પાંત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંત્રીસ એકા. ચાલો, એના પછી પચાસ, પાંચ દાન પચાસ, દસ પંચા પચાસ, પચાસ એકા પચાસ, પચીસ દુ પચાસ અને બે ગુણ્યા પચીસ. છત્રીસમાં છાંય છાંય છત્રીસ, અઢાર દુ છત્રીસ, બે ગુણ્યા અઢાર અને બાર તેરી છત્રીસ અને ત્રણ ગુણ્યા બાર. પિસ્તાલીસમાં પાંચ પાંચ નવા પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ, પંદર તેરી પિસ્તાલીસ. ચાલો, એંશીમાં આઠ દાન એંશી, વીસ ચોક એંશી, ચાલીસ દુ એંશી, સોળ પંચા એંશી અને એંશી એક એંશી છે. ઉદાહરણ આપેલું જ છે. ચાલો, હવે અહીંયા અલગ અલગ ભાવ આપેલા છે બેટના, દડાના, પુસ્તકના, પેનના, કંપાસના અને જગના. પાછળ આપણે આપેલા જવાબ સાથે આપણે મેચ કરીને ગુણાકાર કરીશું. ત્રણ બેટની કિંમત આઠસો પંચાવન, અઠ્યાવીસ બોલની કિંમત નવસો એંશી, ચાર પુસ્તકની કિંમત પાંચસો, ઓગણીસ પેનની કિંમત આઠસો ને પંચાવન, છ કંપાસ બોક્સની કિંમત પાંચસો દસ, પાંચ જગની કિંમત સાતસો ને પચીસ. ચાલો, ઘડિયાને આધારે તમારે સાત સાતનો કૂદકો લગાવવાનો છે. અહીં પહેલાં ખાલી માઇલસ્ટોન છે એ બધા પૂરા કરવાના છે. સાતથી શરૂ કરવાનું. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છ બેતાલીસ, સત્યો સત્ય ઓગણપચાસ, સાત અઠા છપ્પન, ત્રેસઠ, સિત્તેર, સત્યોતેર, ચોર્યાસી, એકાણું, અઠ્ઠાણું, એકસો પાંચ, એકસો બાર, એકસો ઓગણીસ, એકસો છવ્વીસ, એકસો તેત્રીસ, એકસો ચાલીસ અને એકસો ને સુડતાલીસ. એકવીસ સત્તા એકસો સુડતાલીસ સુધી તમારે કરવાનું છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.